ધોરાજીમાં નાની પરબડીના ખેડૂતના પાક ધિરાણની એક લાખની રોકડ રકમ અજાણી બે મહિલાઓએ થેલામાંથી કાપો મારી સેરવી લીધી હતી. પોલીસ સાબદી બની અને સીસીટીવી ફૂટેજ અને પોકેટ કોપની મદદ લઈ ધોરાજીથી જૂનાગઢ સુધી તપાસનો દોર લંબાવ્યો હતો અને ગણતરીના જ કલાકોમાં મધ્યપ્રદેશથી ઉતરી આવેલી મહિલાઓની આ ટોળકીની ધરપકડ કરવામાં આવી હતી. બેંકમાં મહિલાઓ દ્વારા કરવામાં આવેલા હાથ સફાઈની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. આ ઘટના બાદ પોલીસ દ્વારા ઘટનાને અંજામ આપનાર મહિલાઓની શોધખોળ શરૂ કરવામાં આવી હતી. બેંકમાં આવેલા ખેડૂતના એક લાખ રૂપિયાની રોકડની રકમ હાથ સફાઈ મામલે કુલ પાંચ મહિલાઓ ઝડપાઈ. ઘટનાને અંજામ આપનાર મહિલાઓ ફરાર થાય તે પહેલા જ પોલીસે જૂનાગઢ રેલવે સ્ટેશન ખાતેથી ઝડપી લીધી હતી. મહિલાઓ પાસેથી એક લાખ રોકડ તેમજ મોબાઈલ સહિત અન્ય મુદ્દામાલ પણ પોલીસે કબજે કર્યો છે.
ધોરાજી વિસ્તારમાંથી એક કડિયા સાસી ગેંગ કરીને એમપીની જે છે એ પકડવામાં ધોરાજી પીઆઈ તેમજ તેમની ટીમને સફળતા મળેલ છે. જેમાં જે કડિયા સાસી ગેંગમાં મહત્ત્વના મોટાભાગે એ લોકો મહિલાઓનો ઉપયોગ કરે છે. આપણે પાંચ મહિલાઓને ડિટેન કરી અને ધોરણસર અટક કરેલ છે. જેમાં ધોરાજીના સ્ટેશન રોડ વિસ્તારના બેંક ઓફ બરોડાની અંદર સવારના ભાગે જ્યારે કસ્ટમર આવતા હોય ત્યારે એમની થેલીમાંથી નાની બ્લેડ જેવી વસ્તુ રાખી અને કાપી અને તેમાંથી એ લોકો પૈસા સેરવી લેતા હતા. એવો બનાવ ધોરાજી વિસ્તારમાં બનતા એમાં એક લાખ જેવો મુદ્દામાલ ગયેલ હતો, જેમાં પોલીસને જાણ થતાં તરત જ તેમની પાછળ લાગી અને હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ સીસીટીવી જે હોકાઈનો પ્રોજેક્ટ પોલીસ દ્વારા ચલાવવામાં આવેલ છે ધોરાજીમાં, તેમની મદદ લેવામાં આવેલ અને તેમની ટ્રેલ ચેક કરતાં તેઓ પાંચ સાત મહિલાઓની ગેંગ હતી. તે તમામની ક્યાંથી આવ્યા, ક્યાં ગયા એની વેરઅબાઉટ ચેક કરતાં તે જુનાગઢ સુધી તપાસ લંબાવેલી હતી અને જુનાગઢ રેલવે સ્ટેશનથી પોલીસને સમયસર આરોપીઓ મળી જતા તેઓ એમપીની ટ્રેનમાં ભાગવાની કોશિશમાં હતા. એ દરમિયાનમાં ધોરાજી પીઆઈ તેમજ તેમની ટીમ પહોંચી જતા ત્યાંથી તેમને હસ્તગત કરી અને ધોરાજી લાવેલ હતા. તેમનું ઇન્ટ્રોગેશન કરતાં પોતે પાંચ મહિલાઓની ગેંગ આ કામ પાર પાડેલું તેવી એમણે કબૂલાત આપેલ હતી અને તેમની પાસેથી જે ગયેલ મુદ્દામાલ હતો એ તમામે તમામ એક લાખનો મુદ્દામાલ રિકવર કરી અને તેઓ તમામને ધોરણસર કરી ધોરણસર અટક કરી અને તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવેલ છે.
સાહેબ, ગુનાહિત ઇતિહાસ કોઈ?
આ કડિયાસાસી ગેંગ છે તેમનો ગુનાહિત ઇતિહાસ તો લાંબો છે, હજી આપણે એમાં ઈ ગુજકોપમાં અને બધે જોડાવીએ છીએ, પણ આવી જ ગેંગો જે આ એમપીના કડિયાસાસી છે ગામ, ત્યાંથી અનેક ગેંગો આમાં ઓપરેટ થઈ છે. રાજકોટ સિટીમાં પણ અગાઉ આવી એક ગેંગ પકડાયેલ હતી અને આ પકડવામાં અત્યારે ધોરાજી પોલીસને સફળતા મળી.